મિત્રો, આજે આપણે વાત કરીશું પરાશર મહાદેવ દાદાનું અતિ પૌરાણિક મહાશિવાલય, જે હલધરવાસના કોઠીપુરા વિસ્તારમાં સ્થિત જોવા મળશે, જે ખેડા જિલ્લામાં આવેલું છે, મહેમદાવાદ તાલુકે. એક લોકવાયકા પ્રમાણે પરાશર ઋષિ આ સ્થળ ઉપર રોકાયા હતા અને આ મહાદેવનું શિવલિંગ જે પૌરાણિક પાંડવકાલીન સમયનું માનવામાં આવે છે. પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીનો પટ સતત દોઢ કિલોમીટર સુધી પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીના કિનારે ઉત્તર દિશામાં ભૂકુ ઋષિ, ચવન ઋષિ મહાદેવનું મંદિર, દક્ષિણ દિશામાં ઊંચા ટેકરા ઉપર બિરાજમાન પરાશર મહાદેવ દાદાનું અતિ પૌરાણિક મહાશિવાલય આવેલું છે. અહીંયા મહાદેવ ચાલીસ વર્ષોથી સામાન્ય કુટીની અંદર બિરાજમાન છે અને અત્યારે અહીંયા નવું મંદિરનું બાંધકામ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, અહીંયા શ્રાવણ માસ દરમિયાન તમે ગમે ત્યારે આ મંદિરની મુલાકાત લઈ શકો છો અને અહીંયા બાજુમાં જ તમને નદી જોવા મળશે. અહીંયા શ્રાવણમાં છેલ્લા સોમવારે અહીંયા ખૂબ જ મોટો મેળો ભરાય છે. હજારોની સંખ્યામાં આ મેળાની અંદર ભાવિ ભક્તો આવતા હોય છે અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.